સડાવ્યા હતા.
એક દિન બધો કપાસ સાફ કરી નાખ્યો.
હું સાહેબ ક્યાં?
વીણ નાખ્યો અંધોય.
એટલે મિત્રો, એ તમને કહેવાનું રહી ગયું. જો આપણે કપા બધો વીણ નાખ્યો છે. જો ઓલા થોડાક સા છે બાકી, બાકી જો હંધોય એક દીમાં ઉઠાઈ લીધો. તમે કહેતા હશો કઈ રીતે ઉઠાઈ લીધો કાગો. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. કેમ છો મિત્રો, મજામાં ને? આપણે મજામાં છીએ. જો આપણે જાગીને શિરાવીને પાણીવાળો વેવા છે કપામાં. જો મિત્રો, આપણે એટલો કપા પાયો છે, ચાલુ કરી દીધું છે. એમાં નકરું ફૂટ ફૂટ જ કરે છે, કેમ કે ખડ એટલું છે ને એટલે. અને જો આપણે ખુરશી લઈને બે આવ્યા છે, ખુરશી તો સીતાફળ પાકલ છે. આપણે થોડુંક તો ખાઈ ગયા, પછી મેં કહ્યું વ્લોગમાં દેખાડું. જો એક આખ ફાટજો, અડધું ખાઈ ગયો. આ એ પાકલ જ છે. આવજો, હવે પોસું છે હમણે, એવું લાગે ને તો એ ખાઈ લઈશું ને, અડધું પીડ્યું ખાવાનું જ છે. બાપુની જો ભાગ્ય વે ગયા છે, માંડવી ભેગી કરે બીજી આપણે ઢાલ હતી એટલે આપણે પાણી વાળું. બપોર પછી આપણે જવાનું થશે, બપોર પછી મારા બા નહીં જાય એટલે એવું છે બધું. હાલો અત્યારે આપણે હવે ઘડીક પાણી વાળવા મળવીને કેરો જોવા જવું છે. ફાઇનલી મિત્રો, જો આપણે પાણી વાળતા વાળતા વેવા છે અને જો આમાં ખડ લેવા વેવા છે. ખડ જો મિત્રો, આમાં તો હાટું ખડ લેવા વેવા છે જો. એટલે ઘડીક લેવીને કાઢવાની નીણ થાય છે ને પાણી વાળતા વાળતા કાંઈ બીજું કાંઈ કામ ન હોય એટલે ખડ લેવા મળ્યા છે. આમાં ખડ એટલું જ છે, અમુક પાટલા વધુ છે, અમુક પાટલા મારા પર લીધું એટલે એમાં બહુ નથી. જો ઓલા પાટલામાં લીધેલું છે. ચાલો આપણે થોડુંક એક ગાંડે ખડ લઈ લઈએ, અડધી ગાંડે પછી ઢોરને નાખી દેવી. ફાઇનલી મિત્રો, જો આપણે થોડુંક ખડ લીધું હતું ને પછી એક ભાઈ આવી ગયા હતા, એ કે ખડ નથી લેવું, એ કે તું ખાલી મારે વિડીયો બનાવવા. જો આ ભાઈએ મને સડાવ્યા હતા.
એક દિન બધો કપાસ સાફ કરી નાખ્યો.
હું સાહેબ ક્યાં?
વીણ નાખ્યો અંધોય.
એટલે મિત્રો, એ તમને કહેવાનું રહી ગયું. જો આપણે કપા બધો વીણ નાખ્યો છે. જો ઓલા થોડાક સા છે બાકી, બાકી જો હંધોય એક દીમાં ઉઠાઈ લીધો. તમે કહેતા હશો કઈ રીતે ઉઠાઈ લીધો કા ગોપાલ, કઈ રીતે ઉઠાઈ લીધો આપણે?
કાલ
કાલ થોડાક દાડિયા આવી ગયા એટલે આપણને આ જગ્યાએ હા નથી ખાતું, કુળ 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 કર્યા રાખે. કાલ મિત્રો થોડાક દાડિયા હતા, 10 10 10 12 દાડિયા હતા ને એમ ત્રણ જણા હતા એટલે 14-15 જણા હતા, એટલે એક દીમાં ઉઠાઈ લીધો કા ગોપાલ. એટલે આ ખાલી દૂર સારા ની બાકી છે ને, બાકી ઓલપા આપણે પેલી વીણાને બાકી હતા ને એ તેમાં તવડજો એ બાકી બધો વીણા એ જો છે જો આમાં જોઈ. એટલે કાલે આખો દીમાં કાંઈ વલોગે શૂટ નથી કર્યો, એવું હતું હતું કા ગોપાલ. પાણી વાળતી છે બે, એટલે કોમેડી વિડીયો બનાવતા થોડું ખડ લીધું ને એ હું તો ઝાકળ સમી હમણાં ઢોરને નાખું. ગોપાલ જોઈને વાડી કોઈ જાય છે એને કહેતો હતો મારે ડુંગળી હારવાની છે, કપાત આપણે વીણ નાખ્યો છે, હવે પાણી વાળવા મળવી.
ફાઇનલી મિત્રો, વાગી જશે 10:30 ને જો આપણે એટલો કપા પી ગયો છે. જો આપણે એટલો કપા પાઈ દીધો, એટલે એક મેકીને એક જ પાવી છે ને નાકા એવો વાળેલા છે વળખેર આપણે પાવી એ રીતે. પછી લાગર લગભગ પાવન થાય છે, મને ખબર નહીં, લગભગ પાવન થાય છે ત્યાં લાગર. બપોર થાય એટલે હોવાના નીકળે નીકળે, એમ તો વાર લાગે આમાં ખડ ને એવું છે ને, એટલે આડાવાળા લાગત પી જાય છે, ક્યાંક ક્યાંક ફૂટી જાય છે બીજા ક્યારામાં, એટલે લાગત એ રીતે અમુકમાં લાગત થાય છે, અમુકમાં એમને. આપણે ફૂડેસી બેઠા હતા ને તો ઢોરને આપણે નીણ તો નાખ્યા હોય ગાંઠ અડધી લઈને, અડધી ગાંઠ લઈને નાખ્યા હોય ને પછી હવે હમણાં ઘડીક રહીને પાઈને હુકલ નાખી દઈશું પછી તો. એટલે મને બહુ મિત્રો ખડ લેવાનું ઉકલે નહીં, કપામાં નીંદ લેવાનું ઉકલે, માંડવી માંડવી એમ ખડ હોય નીંદવાનું હોય તો મજા આવે, પણ આમાં તો ઉકલે નહીં, ખડ તો ઘણું છે પણ મને ઉકલે નહીં. તો આમાં પાણી વાળતો હોય એટલે આજ તો થોડુંક લીધું, નકર મેં કીધું લીધું, મારા આપુ રોજ આવે એ તો મારા આપુ દે ને તો લઈ આવે. બીજું કામ ઉકલે લો, દવાની બહુ મજા આવે, દવા છાંટવાની બળનું કામ હોય ને તોય મજા આવે, પણ એવું ઝીણું ઝીણું કામ મજા ન આવે. ખડ તો મને ઉકલે જ નહીં એમાં તો. આ તો તોય પરાયણે કોઈ હતું નહીં ને આજ, એટલે ઢોરને એક મિનિટ લીલું નીણ નાખી દઈએ. હવે આપણે આમાં જ લેવાનું છે ખડ. મારા બાની મારા બાપુને ભાગ્યમાં આવીને મારા બાપુ એક આવે લેવાનું, મારા બાને રાંધે એટલે મારા બાપુ અંધારું થઈ ગયા હોય તો લેતા હોય, તોય લેતા હોય. હું જો મરસી મરસી આવી ગયા કપામાં આપણે કોક કોક નાખીએ છીએ અને રહી રહીને આવે, એટલે અત્યારે જ કાંઈ આવે, હવે રહી રહીને થાય નહીં તે જે તો ઓલા બે સા હતા એમાં નહીં થાય, એમાં કોક કોક આવ્યા છે. આમાં જો કોક કોક મરસી છે જ તે. આપણે હમણાં કોમેડી વિડીયો બનાવ્યો પડામાં પાણી વાળતા વાળતા ને ગોપાલની ગામમાં ગયા છે ફડાક્યા લેવા. કોમેડી વિડીયો છે એટલે મેં કાઢ્યા હતા, મેં ફડાક્યા લેતા આવો. આજ નદીનો ટાઈમ છે આપણે પાસે, પછી તો હવે વ્લોગ નહીં ઉતરે, ડાયરેક્ટ નવા વર્ષને દીધ એટલે બેસતા વર્ષની દીધ આપણે વ્લોગ બનાવીશું, કેમ કે ટાઈમ જ આપણે પાસે નથી. જો કાલ હવે આજ આપણે બપોર પછી માંડવી ભેગી કરવા જવાનું છે મારા બાન હાટનું, એટલે બે જણાને જવાનું, એટલે બપોર પછી હું મારા બાપુ જઈશું. અત્યારે મારા બાન બીજા ગયા છે, એટલે આજ બપોર પછી માંડવી ભેગી કરવાની અને પમદી બીજા મારે બીજા શેઠ છે ને એની કાઢવાની છે, અને એક દી પછી એનો લીધી નહીં, પછી એનો લીધી પછી આપણે કાઢવાની છે. એટલે દિવાળી પછી ધોકો છે ને એ ખબર છે, ધોકો છે તે દી આપણે કાઢવાની છે, એટલે આડાવળી માંડવી જ કાઢવાની છે 3-4 દી પછી નવરા થઈશું. એટલે વ્લોગ ઉતરશે નહીં મિત્રો, કેમ કે એમાં અલર હાલતું એટલે વ્લોગ ન ઉતારીએ છીએ. અને એવું તમે બહુ સપોર્ટ એ રીતે કરતા ન કરતો એમ ગમે એમ ઉતારી નાખ્યું સીધી હોય, પણ તે દી 2-3 દી નહીં ઉતરે પછી તો આપણે ઉતરશે. કપાવવાનો હોય, દવણું કરવાનું હોય તો જ આપણે ઉતારવી. હું એવું છે બધું. ચાલો હમણાં ગોપાલની ફડાઈ હાર્દિકને બે ગયા છે ફડાઈ એટલે કોમેડી વિડીયો છે મેં બનાવી નાખ્યું ને એક આપણે સાંજે બનાવ્યો તો ગેસના બાટલાનો ફડાક્યો, મોટો ફડાક્યો. એ વિડીયો આપણે આજ તો નહીં, આજ તો ઓલો ધનતેરસનો એવો કાંક છે એ આવશે અને કાલ આવશે, કાલે આવશે દિવાળી 2 દી 3 દી એ એવા જ વિડીયો આવશે. તો ઇન્સ્ટાગ્રામમાં હોય તો ફોલો કરી નાખજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી નાખજો. મજા આવશે જોવાની, વિડીયો મસ્ત આવશે. હાલો અત્યારે આપણે પાણી વાળવા મળવી. ફાઇનલી મિત્રો, વાગી જશે 11 ને જો આપણે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈને એવા છે પાછા આપણે પાણી વાળવા. પાણી જો આપણે એટલે પી ગયો, પાણીથી અડધો પી ગયો ને અડધો બાકી છે એવું છે. અને વાગી જશે 11 એટલે ના ધોઈને મેં કોમેડી વિડીયો બનાવ્યો. ગોપાલની ગામમાં આવ્યા હતા, ફડાકિયાનો કોમેડી વિડીયો. એક કટકો લીધો ને એક ફડાકિયાનો હતો અને ઓલો એવો કાંક હતો અને પગમાં મીકે અને પગ ભાંગી જાય ને તો એમાં ફડાક્યો શુક્લા ફૂટી ગયો ને તો એક ફડાક્યો ને ગોપાલ લઈને આવ્યો હતો તો એ વિડીયો અધૂરો રહી ગયો. પછી ગોપાલ કે હમણાં પાછો ગામમાં જવાનો છો સાયકલને પણ કરવા, ત્યારે મેં કીધું પૈસા મેં દીધા, મેં પાછા ફડાક્યા લેતો આવી જાય પૂતળે મોટા ફડાક્યા આવે એ. એટલે મેં પાછા વ્હાઈટ કાઢી નાખી તેને એક ગોપાલને એક કટકો લીધો ને જે ગયું ઘા કર્યો, મેં કીધું નહીં ફૂટે. પછી મેં કીધું બીજો કટકો લઈ લેવી માં કાં તો ફડાક્યો ફૂટી ગયો પાસે થાવ એટલે એટલે જો એટલે એટલે શટા હતા. મેં કીધું નહીં ફૂટે, અંદર દારૂ ભર્યો હતો ને વ્હાઈટ કાઢી લીધી થાવ થોડોક દારૂ કાઢ્યો હતો નીકળ્યો નહીં. પછી મેં કીધું વ્હાઈટ નાખી દે નહીં ફૂટે. અમને એમ હતું નહીં ફૂટે પણ ફડાક્યો ફૂટ્યો એટલે એવું થયું. એટલે કે કોમેડી વિડીયો બન્યો નહીં. એટલે હમણાં પાછો બનાવી નાખશું કે કાલ બનાવી નાખશું, આજ તો મીકવા હશે એટલે. ચાલો અત્યારે પાછા આપણે પાણી વાળવા મળવી. ફાઇનલી મિત્રો, વાગી ગયો છે 1:30 ને જો આપણે મસ્ત મજાનો બપોરો કરી લીધો છે ને બપોરો કરીને જો આપણે ગોપાલની વાડીએ વ્યવા સીવી. એટલે પાણી વાળતા વાળતા બપોરો કરી લીધો, મોટર પીને ઘડીક બંધ કરી દીધું, કેમ કે હમણાં આપણે ભાગ્યમાં જવાનું છે 2 વાગ્યે, એટલે અડધી કલાકની ગાંઠ પા રેવી એટલે દોઢમાં વારશે, 5 મિનિટની વારશે, બહુ જાજી વાર નથી. સીતાફળ કોઈ વ્યાવો જો મિત્રો, સીતાફળ તમે ખાલી એક સીતાફળ જુઓ તમે, એની પેશ છે તમે ખાલી જુઓ, પાસે થોડુંક દેખાડું, મોટી પેશ આવી એની વાત જાવી. એટલે આપણે આંટો મારીશું એકાદી પાકા તો જડશે જ તે, કેમ કે સીતાફળ તો કાપેલી છે. ગોપાલ તો મિત્રો ગામમાં ગયો છે, એ સીતાફળ કાપેલી છે, જનાવર તો માથું પડી જાય. એટલે ગોપાલ ગામમાં ગયો છે એવું છે. આમ ઢોર જાય, મેં કીધું હું ગયું હું એવું થયું, આંટો માર્યો. ગોપાલ ગામમાં ગયો છે સાયકલ લઈને હાલીને દોરીને. હા, એક પાકલ જડ્યું છે, પાકલ હોય તો પોસું છે ખાલી જો, બહુ પાકલ નથી એવું પોસું હાવ આપણને ન ભાવે, થોડુંક પાકલ હાવ પાકલ તો જ ભાવે, બહુ હાવ તો ઓલું ન ભાવે. અહીંયા છે એક, હા દાબે નાખ્યો એટલે પાકી જાય. આપણે સવારે જ ખાધા હતા. આ તો ગોપાલ મેં કીધું હોય તો આંટો મારો, સીતાફળ આંટો મારીશું ઘડી. ગોપાલ ગામમાં ફડાક્યા લેવા કાઢ્યો તો એને સાયકલ પંચર નહોતું એટલે દોરીને ગયો છે. હવે તે આવી છે કે આપણે વ્યૂ જવાનું થાય છે, હવે એ કાલે વિડીયો બનાવી નાખશું. સાંજે બનાવ્યો હતી છે દિવાળીના 2-3 આવી છે દિવાળીના. ચાલો હમણાં પાકલ જડે તમને દેખાડું. ફાઇનલી મિત્રો, જો આપણે આટલા સીતાફળ પાકલ જડ્યા છે, જો મંદાજ મોટું એમાં આ છે મિની બાગ છે, દેખાય એમ કેમેરામાં તો. જુઓ, આટલે આ ફાટાઈ ગયું એટલે આમ બીજા પાકલ બહુ નથી, એમ ખાવું હોય તો ખાઈ ગયું, પણ આપણે ડ્રાઈવી એટલે આપણને બહુ પાકલ જ ભાવે. એમ આ એક પાકલ છે હાવ, જો જનાવરા ખાઈ ગયા છે ને બાકી તો આ એવા પાકલ જ છે થોડા થોડા બધા એવા, જો ફાટી ગયા છે. નાનું પાકલ છે એટલે એક રાત જાય ને એટલે હાવ પાકી જાય. થોડો ઉતારે લાવે ને એટલે એમને ખાલી ગમે એમાં મૂકી દેવી ને તો એ પાકી જાય. હું એક ખાઈશું ને બીજા તારે મૂકી દઈશું થાય. તે હાલો અત્યારે જો સીતાફળ ઘણા છે, જો કાસા છે એટલે હવે એક બે દી મને પાકી જ જાય છે. હવે ઉકલવાની તૈયારીમાં છે. બહુ સીતાફળ ખાધા વણ થાય. જુઓ મસ્ત છે, આમ તો ઘણા છે, કંઈ ઓછા નથી. જુઓ અહીંયા અહીંયા એક ધારા છે એમ તો. તે હાલો અત્યારે આપણે હવે સીતાફળની વાડી વ્યાજ આવી, ઘડીક વાડીએ રહીશું ને પછી આપણે વ્યાજ ભાઈ ગયા માંડવી ભેગી કરવા. ફાઇનલી મિત્રો, જો આપણે સીતાફળ ઉતારીને વ્યાવા છે ને સીતાફળને જો આપણે ધોઈ નાખ્યા છે. સીતાફળ તો મિત્રો પાકલ ધીમે ખાઈ ધોઈ નાખ્યા એટલે મસ્ત થઈ ગયા. તો મિની બેગવાળા હોય ને એટલે સાફ થઈ જાય. એટલા બધા પાકલ છે. આજ જો આવ ખાલી મોટું જબરું જો ફાટી ગયું એટલે હવાઈ લગન રહેવા દેવા એટલે મસ્ત પાકી જાય. ચાલો ઘડીક આપણે 5 મિનિટ બે પછી આપણે ભાગ્ય મારતા થઈ જાય. ફાઇનલી મિત્રો, જો આપણા ભાગ્યમાં વ્યાવા છે ને વાગી ગયા છે 6:20 થઈ ગયા ને જો આપણે ધાવામાંથી વ્યાવા છે માંડવી ભેગી કરીને તો આપણે જો મેં તમને કીધું તો ના તો આપણે કંઈ વ્લોગ શૂટ નહીં કરવી, પછી આવીને મેં કરીશું ને જો દી એક મેં જો હે તમને જ ખબર હોય ધાવામાંથી બેહવાનું છે કેટલા. જો મિત્રો ઉડી જાય, દેખાતા નહીં હરખા. જો કેટલા જાય આમ જો દેખાય થોડા થોડા આયલા તો હંધાય હવે જંગલમાં વ્યા જાય છે. એવું છે બધું. ચાલો અત્યારે આપણે ઘડે ધાવામાં બેવું નથી, આપણે ગામમાં જવું છે, પછી પાછા ગામમાં થઈને પાછા ધાવામાં આપણે મળીશું. ફાઇનલી મિત્રો, જો આપણે ગામમાં વ્યવહાર છે ને વાગી ગયા છે હાથ ને જો અંધારું થઈ ગયું હે. ખંભાળા મોરલો બોલે સાંભળતો નિરાયતે જો સંભળાય છે એટલે ખંભાળા રામાપીરે બોલતો છે એટલે અહીંયા તે ઓલા પુલ પાસે ડેમના એટલે સંભળાય અહીંથી શાંત વાતાવરણ છે ને એટલે સંભળાય, નકર તો ન સંભળાય. જેવું તેવું સંભળાય વ્લોગમાં નહીં મિત્રો તમને સંભળાય. જેવડા જોવું એટલે પેલા ચાલુ ને એટલે હું હાલો આજ આપણે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.